સૂતા પહેલાં આ એક ગ્લાસ પી જાઓ, તમારા શરીરનું વજન રાતોરાત ઘટી જશે. ખરેખર અહીંયા હું કહું છું એ જ વસ્તુ ઉમેરવાની છે. તો ચલો જોઈએ રેસીપી. અહીંયા એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે. આ હુંફાળા ગરમ પાણીની અંદર તમારે જીરા પાવડર એડ કરવાનો છે. જીરા પાવડર તમારે ઘરે જ દળી લેવાનો છે. જીરું હોય છે એને તમારે શેકવાનું નથી, કાચે કાચા જીરુંનો પાવડર બનાવવાનો છે. જીરું છે એ તમારા શરીરની અંદર ચરબી તોડવાનું કામ કરે છે, ચરબી કાપવાનું કામ કરે છે, ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, સૂતા પહેલાં તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું હોય છે. એની અંદર તમારે એક ચમચી જીરા પાવડર ઉમેરી દેવાનો છે. જીરું હોય એને તમારે શેકવાનું નહીં, એમ જ તમારે મિક્સર જારમાં પાવડર બનાવવાનો છે અને ગરમ પાણીમાં હલાવવાનો છે અને પી જવાનું છે. તમારું રાત્રે સૂતા પહેલાં પીવાનું છે, તમારું વજન ચોક્કસ ઘટશે. એકદમ ઝડપથી હલાવીશું. અહીંયા આપણે જીરા પાવડરને તમારે ચાળવાનો નથી, એમનામાં જ એના રેસા સાથે આ પાવડરનું સેવન કરવાનું છે. તમે ચાહો તો તમે આમાં સંચળ અને લીંબુનો રસ એડ કરી શકો છો, પરંતુ જીરું પાણી પણ તમારું વજન આવી રીતે ઘટાડશે. અહીંયા તમારે ઉકાળવાની કોઈ ઝંઝટ નથી. અહીંયા તમારે કોઈ કરતાં કોઈ તમારે પર્ટિક્યુલર પાવડર બનાવવાની જરૂર નથી, બીજી ત્રીજી વસ્તુ એડ કરવાની જરૂર નથી. હા, તમે ચાહો તો તમે ત્રિકટુ પાવડર જે હોય છે, આયુર્વેદિક ચૂર્ણ હોય છે, ત્રિકટુ ચૂર્ણ એ એડ કરી શકો છો. આની અંદર મરી, આમળા અને સૂંઠનું જે ત્રણેય વસ્તુ મિક્સ કરીને એનું મિશ્રણ હોય છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. અહીંયા હું તમને કહું છું કે આ ત્રિકટુ ચૂર્ણ હોય છે એ જો જીરા પાવડરની સાથે તમે અડધી ચમચી એડ કરી દો અને પછી પીવો એટલે તમારા શરીરની ચરબીમાં એકદમ ઝડપથી ઘટાડો થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે. પરંતુ ત્રિકટુ ચૂર્ણ માર્કેટમાંથી લાવવાની જરૂર નથી, ન હોય તો એકલું જીરા પાવડર ઉમેરો, પરંતુ જો તમે આ ત્રિકટુ ચૂર્ણ ઉમેરશો તો એકદમ ઝડપથી તમારું વજન ઘટશે, કારણ કે તમારી પાચન શક્તિ ઘોડા જેવી મજબૂત કરશે, તમારા શરીરની અંદરની ચરબીમાં ઘટાડો કરશે, ભૂખ ઓછી જગાડશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની ઇન્ફોર્મેશન છે, સ્વીટ એન્ડ શોર્ટમાં તમને કહી છે. ગમે તેવી ચરબી કેમ નથી, વર્ષો જૂની ચરબી કેમ નથી, એ ચરબીના થર પણ ઓગળવા લાગશે. અત્યાર સુધીનું આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે વજન ઘટાડવા માટેનો, weight loss માટેનો, ફેટ લોસ માટેનો. તો એકદમ સિમ્પલ ઉપાય છે. માત્ર આ ઉપાય કરતી વખતે એટલું ધ્યાન રાખવાનું છે કે તમારે ગળી વસ્તુ નથી ખાવાની, કારણ કે ખાંડ હોય છે એ ખાંડની અંદર જે મિનરલ્સ, વિટામિન્સ છે, એ જે કાર્બ છે એ કાર્બ્સ તમારા ડૂટી ફરતે, પેટની નાભી ફરતે જે ચરબી હોય છે એને ખેંચીને પકડી રાખે છે, પાચન તંત્ર નબળું કરે છે.
જેના કારણે ધીરે ધીરે તમારું મોટું પેટ થતું જાય છે, પછી તમારા શરીરમાં મેદ વધતો જાય છે, તમારું પાચન તંત્ર નબળું પડે છે, સ્વાદુપિંડ નબળું પડે છે, શરીરમાં મૃત કોષોની સંખ્યા વધતી જાય છે, તમને થાક લાગે છે, તમારા શરીરની એનર્જી નષ્ટ થઈ જાય છે. તો અહીંયા ખાધેલા ખોરાકનું પાચન કરશે, ખાધેલા ખોરાકને એનર્જીમાં કન્વર્ટ કરશે, સાથે સાથે તમારા શરીરની ચરબીને પણ એકદમ ઇઝીલી, એકદમ ઝડપથી નિકાલ કરશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. ફોલો કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ અને વજન ઘટાડો. આ ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો ચોક્કસ ખરેખર તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરશો. ગણપતિ જેવી વ્યક્તિ પણ દુબળી પાતળી 2થી 3 મહિનામાં થઈ જશે. ચરબી ગમે તેટલી જૂની કેમ નથી, એકવાર ચરબી ઘટશે પછી ફરી વજન ક્યારેય નહીં વધે એની હું ગેરંટી આપું છું. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.